Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે તો આજે 9:45, સોરી સોરી સોરી, 10:45, 10:45એ વ્લોગ સ્ટાર્ટ થાય છે. રાત્રે છે ને કેવું થયું, પ્રાશિવભાઈ આપણા જાગ્યા ને પછી રમવું હતું તો બધાએ રમાડ્યા, એટલે બધા મોડે સુધી આરામ કર્યો આજે. અને એમ પણ આજે છે સન્ડે, એટલે આજે આરામનો દિવસ, એટલે બધાએ આરામ કર્યો. ભાઈને રાતે બધાએ રમાડ્યા, એટલે જો અત્યારે જાગીને ફ્રેશ થઈ ગયા છે ભાઈ નાહી ધોઈ. કાનો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દીકુ.
જીજા.
અહીંયા જો એના બધા ટોયઝ નાખી દીધા છે. કા એ કાનો, પ્રાશિવ, કેમ નાખી દીધા નીચે?
કીકી કીકી
હે, બોલ બોલ બહુ કરે કા મમ્મી? કાલ તો રાત્રે તો હું ફોટામાં કે ગીગી ગીગી કરે.
બોલાવે જો. જય શ્રી કૃષ્ણ કહી દે બેટા.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
જય શ્રી કૃષ્ણ કરો દીકુ.
કેમ નાખી દીધો?
જય શ્રી કરો. જય શ્રી દાદાને જય શ્રી કરો.
જય શ્રી કૃષ્ણ કહી દે બધાને,
જય શ્રી કૃષ્ણ કરો દાદા બેટા.
મારવાનું નથી.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
રાધે રાધે કરો.
બસ કરો.
રાધે રાધે રાધે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હારું લ્યો, નીચે પડી ગયું. હે હા, જય
હાથે કરી નાખ દેશે.
આ આ લીધો.
જય જય જય. તો મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શ્લોક સુના દીજીએ.
ન તદ્ભાસયતે સૂર્યો ન સંસાકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામં પરમં મમ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાયો ને બધું ફેંકી દેવાનું કાર્ય અહીંયા ચાલુ છે. શું છે? કેમ તોફાન કરે છો? કેમ જય શ્રી જો પાછું માર્યું?
ન કરે.
જય જય કરે બેટા.
જે જે કરાય, મરાય નહીં આપણને ને આપણને ગાંડા.
જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ કરો બધાને.
જય શ્રી કૃષ્ણ કહે બધાને. એવું ન કરાય દેખો.
ગાંડો છો તું? ગાંડા હોય એવું કરે.
ડાયો છું એમ કે છે.
હું પણ હું
ડાયો છું,
હું ડાયો છું, હું
કહેવા માંગેશ તું કે મને
ડાયો છું કે
ડાયો છું.
મરાય નહીં એમ દીકો.
જય જય કરો બેટા, જય જય કર.
જય
અને દાંત કેમ એટલા બધા આવે છે મારી મારી? કેમ
હર હર મહાદેવ કર્યું જો.
હર હર મહાદેવ.
કર હર મહાદેવ, હર હર મહાદેવ કર. જો નાખ દીધું પાછો. જો આ ડાયનોસર ખીજાય, ખાઈ જાય, બહુ ખાઈ જાય તને. જો જો મોઢું ફાયડું જ ખાઈ જાય.
હા જો, હા હા
લે હું જો નાખી દીધું. હું જુ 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 મારું બેટડું. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જ્યારે સમય ખરાબ હોય ત્યારે મહેનત કરો અને જ્યારે સમય સારો હોય ત્યારે કોઈકની મદદ કરો.
સાચી વાત છે, કરજે હો એવું. શું કરવાનું છે? મહેનત કરવાની અને મદદ કરવાની. શું કરવાનું? બસ જો આમ આમ નકરું આવું જ કરતા આવડશે.
દે.
ચપ. કેમ મારો તોફાન કરવાના? કેમ નકરા તોફાન કરે છો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
એ આવડી ગયું છે.
એને હવે એવું આવડી ગયું, જય શ્રી કૃષ્ણ.
કરો, આમાં કરો, આમાં કરો. એવું નહીં બટા, આમ જો કાનું.
હા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર હર મહાદેવ કરાય. બધા એમ કે છે કાનો કેમ હવે હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ નથી કરતો.
હવે માથે કર. તમારે કાનૂન જો.
તો આજનો શું પ્લાન છે બપોરનો?
બપોરના તો કાંઈ નક્કી કર્યું નથી હજી તો, શું બનાવવું એમ.
વાગી ગયા છે 11 પોણા.
હવે તો કરીએ બીજું શું બનાવવું.
કાનું શું જમવું છે તારે પ્રાશિવ?
મમરા કે.
મમરા પણ ક્યાં ના મમરા પપ્પા ટીવી જોતો જોતો ખાઈ ગયો કા ડબ્બામાં.
હા, મમરા તો ભાવે છે પપ્પા, મમ્મીને ને પપ્પાને એના બેયને બહુ ભાવે, મને ને હાર્દિકને, એટલે ઈ ખાઈશ મમરા.
એ મમરા, હા, રાખે તો પપ્પાને તેમ ખવડાવો મમરા કે ડબ્બામાં
એ મમરા કોને ખાવા છે? ચાલો કાનુ માટે મમરા. રાત્રે પછી ખાધા વગર હુઈ ગયો તો ઈ તો પછી દૂધ કરીને પાયું. મેં કીધું હવે હુઈ જાય, પછી બગાસે એક બે ખાધા ને તો તોય ન હું તો હે ને.
ન હોતો તો તું 5 વાગે લઈ આવી નહીં ન હું તો પછી નહોતો હોતો ને પછી બહાર કાઢ્યો, રમ્યા પછી 6 વાગ્યા સુધી.
પછી કેટલા વાગ્યા સુધી રેમો? સરસ.
6 વાગે હોતો પછી હા.
હુઈ ગયો તો વેલો ને. જોને જોને જોને, મોઢું બહુ મોઢું કેવું કરે છે. આ તોડ નાખી માછલી.
ના, એ નીકળે ને ડબ્બી.
હર હર મહાદેવ.
7:30 જન પાછો જાય કે ન આવ્યો ખાવા.
હા,
લે લે, પાછો પાછો 8:30 દૂધ પાયું છે.
કેમ પણ બધું ઘા કરી દેશો? એ
8:30 પોણાનું દૂધ પીધું છે ને, મમરા ખાધા, દૂધ પીધું.
ચાલો તો આવી છે ને કંઈક રસોઈની તૈયારી કરીએ, પછી મળીએ આગળ.
એ વાગે, આ વાગે બટ
તો અહીંયા જો હાર્દિક આપણી સાથે જોડાઈ ગયા છે, નાઈ ધોઈને ફ્રેશ થઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં હો.
હો,
ઓ, તમે બધા કેમ છો?
તો તમે બધા જણાવજો કેમ છો, હાર્દિક પૂછે છે, બરાબર? ના તો એટલા નાટક થઈ ગયા છે ને મમ્મી, બહુ વધી ગયા એવું નથી લાગતું? નાટક મોટો થતો જાય એમ, તોફાન નકરા વધે છે.
હવે વચ્ચે તે જોજે ને, જેમ વધારે વધશે, મોટા થાય ને બહુ જ વધશે તો હાલ આવશે તો પછી ક્યાં હાલો બોલવાનું.
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, લે લે. હા, તે ભટકાય તો ક્યાં પણ એને હજી જાવું હશે એ જ નથી કઈ ખબર પડતી.
ઓછું પતી ગયું છે.
નકરા બથોડા તે હું એ કરે જ નકરો.
હા હા હા, જો દીકરા, જો જો પ્લેન, જો હેલિકોપ્ટર, જો
કેમ નકરા બથોડા ભરેલા?
બાબા બાબા બાબા.
જો પાપા ટાટા જાય છે કાનો.
જો પપ્પા ટાટા જાય, જો પપ્પા જાઓ ટાટા તારે.
નીંદ આવી છે.
ચાલો હાલા કરી જાઓ. જાગ્યા છો મલકની મોર નાને. એ હમણાં ઘા જોજો.
કાકા જો આ ધ્યાન રખજા, મોઢા બહાર નાટે છે. કારણ કે મને આંટી ગયો તો જોરથી ઘા કર્યો ને યા સાંજે રમતો હતો રમકડા, તો સીધો મારા મોઢા પર આવ્યું.
<laughs> તમને ક્યારે મારી ગયો તી? કેમ
જોજો, આમ કરે ને સીધું નાખી દે. રમતો રમતો. હા, કા નો કરતો,
નાખતો નહીં? ઘા બહુ કરતા આવડી ગયું છે મારા બેટડાને.
કા નહીં કરું, કા ન કરાય છો.
તો જો અહીંયા હું ને મમ્મી બે છે ને બપોરના જો કેટલા વાગ્યા, હજી સવારના જ કહેવાય, 12 નથી વાગ્યા એટલે 11:30 થયા છે અને ખરા તડકો થઈ ગયો છે અને ખરા તડકાના ઉપડ્યા છીએ અમે બે બહાર શોપિંગ કરવા. અમને છે ને પપ્પા અને હાર્દિક ક્યાંય શોપિંગ કરવા ન લઈ જાય ને એટલે અમે બે વહી જાવી. જઈએ છીએ આપણે પ્રાંશી માટે થોડીક વસ્તુ લેવી છે, કપડાં ને એવું બધું એ લેવા, લેંઘી ને એવું લેવાનું છે એ લેવા. તો ચાલો ફટાફટ જઈને આવીએ ને પ્રાશી સુવડાવી દીધો છે એટલે આ ટાઈમે જઈએ છીએ, નહીંતર પછી બપોર વચ્ચે જાગતો હોય તો પછી કાંઈ જોવા ન દે ને બધી વસ્તુ વીખી નાખે. કા મમ્મી?
આખો દુકાનમાં હરખો બે હતો.
હા, એટલે કીધું ચાલો એ સૂતો છે ને ત્યાં ફટાફટ લઈ આવીએ. તો ચાલો ફટાફટ લઈને આવીએ અમે, પછી બતાવીએ શું લાવ્યા એ. તો જો હું ને મમ્મી શોપિંગ કરવા ગયા હતા ને તો એ ખરીદી કરીને આવી ગયા ને વાગી ગયા છે. કેટલા વાગ્યા હાર્દિક?
એક વાગો આવ્યો હશે.
એક વાગવા આવ્યો ગયો. 11:30ના ગયા હતા તો 1 વાગ્યા. હવે આવીને જો બેસી ગયા જમવા માટે. તો ચાલો બધા જમવા. જો આજે તો બટેકાનું શાક બનાવ્યું હતું ને એટલે રોટલી ચોળી નાખી હાર્દિકનું. કા હાર્દિકની ચોળીને ખાવું હતું.
હા.
સરસ મજાનો જો સલાડ છે ને મરચા છે ને કાંદા છે ને. આપણે સવારમાં ચા નહોતી પીધી, તમે પીધી છે?
નહીં,
તમે નથી પીધી તો તમને માથું નહીં દુખે? નહીં દુખે તો વાંધો નહીં.
મને ન ચડે.
જો સામે બધી વસ્તુ લેવાની પડી છે, વસ્તુ લેવાની હમણાં બતાવું તમને જમીને ફ્રી થઈ અને પછી. તો ચાલો અત્યારે બધા બપોરનું જમવા માટે. વાગી ગયા છે કેટલા? 2 વાગ્યા છે ને અમે ફ્રી થઈ ગયા છીએ.
દૂધે
જો અહીંયા 2 વાગી ગયા ને અહીંયા જો બા દીકરો અહીંયા હું આ તારે શું છે? જો અહીંયા ઢીંગુ માટે લઈ આવ્યા છીએ, પ્રાંશી માટે શૂ, સેન્ડલ તાર માટે લેવાના છે તે વાળી.
મારે પહેરવા જ નથી.
તો જો કેવા છે કેજો, ચૂચુ વાળા છે.
હાલવું નથી પહેરવા.
કેવા છે દીકુ? લે. હા હા, તું હાલવા માંડ તો તને એવા લઈ દેવી.
તું હાલ પછી પહેરા આવ્યા. હા.
અરે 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 અરે, એલા ચૂ ચૂ બોલે, એલા ચૂ ચૂ બોલે. કોના છે? દીદીના. પ્રાંશીની શોપિંગ કરી, પ્રાંશીની. એને જો એના માટે તે સેમ આવો ડોરેમોન વાળો ભમરડો લીધો. આજ ગયા તા લેતા આવ્યા કા મમ્મી?
હમ.
અને એને બે લેંઘી લેવી હતી કા મમ્મી?
હા.
તો જો એક આવી પ્લેન બ્લેક લીધી, એક આવી બ્લુ ડિઝાઇન વાળી લીધી,
અરે ના, પસાર તો ન પડે.
બે લેગીઝ લાવ્યા અને ચપ્પલ એના લેવાના હતા અને ભમોડો. કા દીકુ, તાર જાવું છે? દીદીના બા જાય છે, બા ને દાદા બે, તારે એની સાથે જાવું છે? હે, કેનેડા જાવું છે તારે? ફાડી નો નાખતો ઈ. પ્રાશિવ, એ પ્રાશિવ, હા, ફાડી નો નાખતો હો. તો જો અહીંયા હાર્દિક આવી ગયા. જમીન નવરા, ઊંઘવાનો પ્રોગ્રામ,
હવ. હા.
બીજો કાંઈ નહીં?
ઊંઘ
તો એવું છે.
ઊંઘવાનું.
ગાડી રિપેર કરાવી હવે?
હમ.
બરાબર. તો ચાલો, ગાડી રિપેર થઈ ગઈ છે. હવે કાનું આજે આપણને પપ્પા ટાટા લઈ જવાના છે પાછા.
હમ.
કા
ના, આજકાલ નહીં જાવ.
ના પાડે દીકુ, જો ખીજા ખીજા, એ લઈ જાઓ ટાટા કે એ ફાટી જાય.
કેમ બેટા ધીમે મોકલાવે ને આપણે.
કેમ? જો મમ્મી બેહી ગયા, થાકી ગયા. ખરીદી કરી બે ત્રણ વસ્તુની. તડકો કેવો કા મમ્મી? પણ આ શૂઝ માટે બધે રેકડા, શૂઝ મળતા જ નહોતા ક્યાંય આવા. આવા મતલબ નાની છોકરીઓના કેમ રેગ્યુલરમાં પહેરાય ને એવા મળતા હતા. હવે ફેન્સી થોડાક લેવા હોય ને તો નહોત મળતા કા મમ્મી?
ચડાને માથે ચડે. જી જી.
એટલે એમાં વાર લાગી ને તો લેગીઝ ને એવું તો મળી જ ગયું હતું.
હા, એ તો ફટાફટ હતું લઈ, એમાં કઈ બહુ વાર નથી લાગી.
હા, શૂઝ ગોતવામાં બે ત્રણ દુકાને ફર્યા.
લેટે ગયા હતા ને આપણે કે ખોટી ત્યાં ગળદી નહોતી કાંઈ બીજો.
ગળદી નહોતી લેટમાં તો, પણ આપણે ગયા તા 11:30, પણ આવ્યા 1 વાગે, 1.5 કલાક થઈ એમ.
હા, પણ એટલે તો થઈ જાય ને પછી જોઈએ, પછી દુકાન બે ત્રણ રખડવી, ગાડી પાસે જોવા.
હા, કાકાનો પ્રાશો હું નકરું બોલ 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 બોલ. ચાલો હવે છે ને થોડોક આરામ કરી લઈએ, 2 વાગ્યા છે, પછી કંઈક જાગીને કરીએ. કાકાનું કાનૂન જાગરણ છે, એ હજી હમણાં જ જાગ્યો છે. અમે સુવડાવીને ગયા હતા ને 11:30, તે 1:15 જાગ્યો છે, એટલે એને જાગરણ જ છે. હવે બા દીકરો બે જાગરણ કરશે, આપણે ભૂલી જવાનું છે.
બા દીકરો બે કરશે જાગરણ.
અને ભાવતર બેટા લે કોકો ભાઈ છે
તો ચાલો હવે મળીએ થોડી વાર રહીને.
તાર લઈ લીધી.
ચલો guys, welcome back to my channel.
એવું છે, હવેથી આ ચેનલ હાર્દિકની છે. આ ચેનલમાં છે ને હવે હાર્દિક શૂટિંગ કરશે,
હા.
બરાબર ને?
ઓ.
શૂટિંગ હવે તમે કરશો ને રોજ? તો ઓફિસ કોણ જાય?
ઓ. પ્રાશિવ.
ઓ શું જાય?
હા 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 જો આ જમવામાં છે
હે હાલે ખાવ. જો આજે રેડીમેડ છે પાવભાજી,
ભાજી, પાઉંભાજી, સલાડ, થમ્સઅપ, છાશ અને મમ્મી પપ્પા બેસી ગયા છે.
છાશ, થમ્સઅપ,
ચાલો બધા આવો જમવા પાવભાજી.
આવો બધા જમવા.
રેડીમેડ બોમ્બે પાવભાજી.
રેડીમેડ બોમ્બે પાઉંભાજી. ભાઈ, તારે ખાવી છે?
બોમ્બેની પાવભાજીની વાત જ ન થાય.
હા.
ક્યાંની છે? મુંબઈથી આવી હશે આ?
ના ના, એ ત્યાં રાખ્યું હશે બોમ્બે સ્પેશિયલ.
રઘુ આવશે ને.
હા, તો
ચાલો બધા જમવાનું બોલે. તો જો અહીં હાર્દિક બેસી ગયા લઈને, બરોબર ને?
લે.
તો ચાલો બધા,
જમવા.
જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.
આ ભાઈ છે.